નિર્ધારિત રૂટ ઉપર શોભાયાત્રાઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ગુડી પડવાના સેલિબ્રેશનના ભાગરૂપે એક કલ્ચરલ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે ફરીથી રમજાનના લાસ્ટ ડે અને ઈદનું ઉજવણી પણ થઈ રહ્યું છે. આના અનુસંધાને પણ આવતીકાલે સયાજીગંજ અને વાડીના જે ઈદ મેદાન છે ત્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદારો પ્રાર્થના માટે ભેગા થનાર છે અને શહેરના અન્ય સ્થળો સ્થિત મસ્જિદોમાં પણ પ્રેયર થશે. આજ અને આવતીકાલના તહેવારોને આપણે ધ્યાને રાખીને એક ડિટેઇલ્ડ સિક્યુરિટી પ્લાન આપણે વર્કઆઉટ કરીશ. તમે જાણો છો કે છેલ્લા એક અઠવાડિયાથી આપણે કેટલાક પ્રકારના police, local police, special teams, BDDS વગેરે દ્વારા પણ એક્સરસાઇઝ કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે આપણે સમગ્ર રૂટને સેનિટાઈઝ કર્યું છે. વીએમસી, જીઈબી અને અન્ય સ્ટેક હોલ્ડરને સાથે રાખીને કોઈ પણ શોભાયાત્રાના રૂટમાં નડતરરૂપ કોઈ વસ્તુ ના રહે તે અંગે ધ્યાન રાખી છે અને ઇતિહાસમાં બનેલ બનાવને ધ્યાને રાખીને નોન ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ elements એમને ધ્યાન રાખવા, એમને નિયંત્રણ રાખવા માટે આપણે કેટલાક પ્રકારના અટકાયતી પગલાં પણ આપણે લીધી છે. આજ અને આવતીકાલના બંદોબસ્ત માટે આપણે મહત્તમ સંખ્યામાં માનવબળ, સીસીટીવી કેમેરા અને બીડીડીએસ, બોડી વોર્ન કેમેરાના મેપિંગ કરીને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર સાથે ઇન્ટિગ્રેટ કરવાની એક્સરસાઇઝ અને ડ્રોન સર્વેલન્સ પણ કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં આકાશથી પણ પોલીસ એક સ્કેનિંગ કરીને કોઈ પણ પ્રકારના વાંધોજનક વસ્તુ કે પ્રવૃત્તિ ના ચાલે તે અંગે આપણે ધ્યાન રાખી છે. આજે કેટલાક સંવેદનશીલ વિસ્તારમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, એસઆરપીએફ અને હોમગાર્ડના જવાનો ફૂટ પેટ્રોલિંગ કરીને એક ડોમિનેશન એક્સરસાઇઝ પણ કરવાના છે. સાથે સાથે સોશિયલ મીડિયા ઉપર પણ કોઈ પણ પ્રકારની વાંધોજનક પ્રવૃત્તિ ના ચાલે તે માટે સાયબર પેટ્રોલિંગના માધ્યમથી આપણા સાયબર ક્રાઇમ પોલીસ ટીમ્સ સતર્ક છે. કોઈ પણ પ્રકારના વાંધોજનક કન્ટેન્ટ અપલોડ કરવામાં ના આવે અને ઉશ્કેરણીજનક કે કોઈ પ્રોવોકેટિવ કન્ટેન્ટ અપલોડ ના થાય તે અંગે પણ ધ્યાન રાખવામાં આવશે. સાથે સાથે પીસીબી, ડીસીબી, એસઓજીના ટીમો એમના ચુનંદા અધિકારી અને કર્મચારીઓ સાથે સંવેદનશીલ વિસ્તારોમાં નિરંતર નજર રાખશે અને આવા તત્વોને કોઈ પણ પ્રકારની વિઘ્ન ઉપસ્થિત ના કરે તે અંગે ધ્યાન પણ રાખશે. તો આવતીકાલના, આજના અને આવતીકાલના બંદોબસ્ત માટે શહેર પોલીસના તમામ ડીસીપી, એસીપી, ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટરો, 2000થી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ, ત્રણ કંપની એસઆરપીએફ અને 700થી વધારે હોમગાર્ડના સભ્યો પણ આ બંદોબસ્તમાં ભાગ લેનાર છે. તો આપણા દરેક વિસ્તારમાં પોલીસ તરફથી હાજરી, વિઝિબિલિટી અને ડોમિનેશન દરિયે કોઈ પણ પ્રકારની ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ્સને તક ન મળે તે પ્રકારનું આપણે આયોજન કરી છે. સાથે સાથે આપણા પીસફુલ કન્ડક્ટ માટેના એફર્ટ ઉપરાંત પણ કોઈ પણ નાના મોટો ઘટના બને તે માટે આપણે કન્ટિન્જન્સી પ્લાન પણ વર્કઆઉટ છે. તો આપણે માંડવી સબ કંટ્રોલ ખાતે એસઆરપીએફ અને લોકલ પોલીસના ટુકડીઓ રિઝર્વમાં રહેશે. સાથે સાથે વજ્ર, વરુણ, ક્યુઆરટી ટીમો સાથે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટેનો આપણા તમામ તૈયારીઓ સાથે તૈનાત રહેશે. આપણે અપેક્ષા છે શહેરજનો આજની ત્યોહાર અને આવતીકાલની જે ઈદની સેલિબ્રેશન બંનેને ધ્યાને રાખીને સાથ સહકાર આપશે અને એક શાંતિપૂર્ણ માહોલમાં આ બંને તહેવારો સંપન્ન થાય તે માટે સાથ સહકાર આપશે એવું આપણે વિશ્વાસ છે. આભાર.
સીસીટીવી પણ વાહન પર ગોઠવવામાં આવે છે.
આજે જે સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે, હું જે રીતે કીધું કે ટેકનોલોજીના પણ મહત્તમ ઉપયોગ આપણે કરવાના છે. આપણે જે ઉપલબ્ધ પબ્લિક સિસ્ટમમાં સીસીટીવી કેમેરાઓ છે મ્યુનિસિપલ કોર્પોરેશનનું અને સાથે સાથે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને અન્ય સ્થળોએ જે સીસીટીવી કેમેરા છે, આના પણ મેપિંગ કરીને આપણે ઉપયોગ કરવાના છે. આપણા પાસે 750થી વધારે બોડી વોર્ન કેમેરા પણ છે. આને પણ ટ્રાફિક પોલીસ અને અન્ય લોકલ પોલીસ ટીમો દ્વારા પણ ઉપયોગ કરવામાં આવે છે અને આને સીસીટીવી કમાન્ડ એન્ડ કંટ્રોલ સાથે ઇન્ટિગ્રેટ કરીને ચલાવે છે અને આને સપ્લિમેન્ટ કરે તે માટે અત્યારે આપણે એક વ્હીકલને ડિપ્લોય કરી રહ્યા છે અને આગળ પાછળ બે કેમેરાઓ ઇન્સ્ટોલ છે. આ હાઈ ડેન્સિટી કેમેરા છે, ઇંગ્રેસ પ્રૂફ, એટલે ધૂપમાં કે બારિશમાં પણ ચલાવી શકે એવા કેમેરા છે. આમાં કેમેરામાં જ અઠવાડિયા સુધીનો વિડીયો ફૂટેજ સ્ટોર કરી શકે એવા સ્ટોરેજ ફેસિલિટી પણ છે. સાથે સાથે લાઈવ ટેલિકાસ્ટિંગ માટે ડેટા કાર્ડ સાથે આ ચલાવવામાં આવશે. તો આ વ્હીકલ જ્યારે શોભાયાત્રા નીકળે, વીવીઆઈપી સુરક્ષા માટે કે અન્ય કોઈ પણ પ્રકારના બંદોબસ્ત વ્યવસ્થા ગોઠવવામાં આવે ત્યારે તૈનાત કરવામાં આવશે. આ કેમેરાઓના માધ્યમથી રૂટ ઉપર ચાલતા પ્રવૃત્તિઓ, કોઈ પણ પ્રકારની વિઘ્ન કે સસ્પિશિયસ એક્ટિવિટીઝને નજર રાખવા માટે લાઈવ વિડીયો ફૂટેજ પોલીસના હાથે ઉપલબ્ધ રહેશે. આ કેમેરાના માધ્યમથી આપણે સિચ્યુએશનલ એનાલિસિસ કરીને પોલીસ નિરંતર પોતાના રિસ્પોન્સ અને પ્લાન ઓફ એક્શનને મોડિફાઈ કરે અને કોઈ પણ અરાઇઝિંગ સિચ્યુએશનને રિસ્પોન્ડ કરી શકે તે માટેનું એક મોડર્ન ટેકનોલોજીકલ ટૂલ છે. આજના અને આવતીકાલના બંદોબસ્તમાં આ કેમેરાનું પણ, આ વ્હીકલના પણ ઉપયોગ કરીશું. આવતા દિવસોમાં જે કંઈ તહેવારો અને ઇવેન્ટ થનાર છે, આમાં પણ આ કેમેરા સિસ્ટમ પોલીસ વિભાગ માટે એક ઉપયોગી ટૂલ તરીકે વાપરવામાં આવશે. આ એક વડોદરા શહેરનું એક નવતર પ્રયોગ છે અને આના યુટિલિટી અને સક્સેસને ધ્યાને રાખીને ભવિષ્યમાં આનું એક્સપાન્ડ કરવા માટે આપણે.